હિમાચલ પ્રદેશના લાહૌલ અને સ્પિતીમાં ભારે હિમવર્ષા, સ્થાનિક જીવન અને પ્રવાસન પર અસર. હિમાચલ પ્રદેશના લાહૌલ અને સ્પીતિ જિલ્લામાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જે સ્થાનિક જીવન અને પ્રશાસન પર અસર કરી રહી છે. આ વિસ્તારની ઊંચાઈ અને ભૌગોલિક સ્થિતિને કારણે શિયાળામાં ભારે હિમવર્ષા સામાન્ય છે, પરંતુ હાલમાં થઈ રહેલી હિમવર્ષાએ સ્થાનિક લોકો અને પ્રવાસીઓ માટે પડકાર ઊભા કર્યા છે. લાહૌલ અને સ્પીતિના મુખ્ય શહેરો જેમ કે કેલંગ અને કાઝા ભારે હિમવર્ષાના કારણે બાહ્ય વિશ્વથી અલગ થઈ ગયા છે. રસ્તાઓ બંધ થઈ ગયા છે અને વાહન વ્યવહાર બંધ છે, જે સ્થાનિક નાગરિકોની રોજિંદી જિંદગી અને આવશ્યક સેવાઓ પર અસર કરી રહ્યું છે. ભારે હિમવર્ષાને કારણે વીજ પુરવઠા અને ટેલિકમ્યુનિકેશન સેવાઓમાં પણ વિક્ષેપ આવ્યો છે. સ્થાનિક પ્રશાસન અને બચાવ ટીમો સતત કામગીરી કરી રહી છે, પરંતુ પરિસ્થિતિની ગંભીરતા અને હવામાનની સ્થિતિને કારણે બચાવ કાર્યમાં મુશ્કેલીઓ આવી રહી છે. પ્રવાસીઓ અને ટ્રેકર્સને હાલના સમયમાં લાહૌલ અને સ્પીતિ વિસ્તારમાં પ્રવાસ ન કરવાની સલાહ આપવામાં આવી રહ્યો છે. સ્થાનિક પ્રશાસન દ્વારા હિમસ્ખલન અને અન્ય જોખમોને ધ્યાનમાં રાખીને સુરક્ષા સૂચનો જારી કરવામાં આવ્યા છે. પરિસ્થિતિ સામાન્ય થવા સુધી પ્રવાસીઓને સાવધાન રહેવાની અને સ્થાનિક સૂચનોનું પાલન કરવાની અપીલ કરવામાં આવી છે.